નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Ahmedabad city news. Ahmedabad city ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ આપ અમદાવાદ શહેરના ઓઢવ વિસ્તાર તક્ષશિલા રોડ ઉપર આંબેડકર આવાસ યોજનાના મકાન આવેલા છે. ત્યાં ગટરનો કોન્ટ્રાક્ટ આપેલ હતો. ત્યાં ગટરનું કોન્ટ્રાક્ટનું બરાબર થવાથી અહીંના સ્થાનિક લોકો પરેશાન, હેરાન અને બીમારીના ઘર થયેલ છે. અહીંના સ્થાનિકો જોડે આપણે જાણીશું શું કે એમનું અહીંનું શું કહેવાનું છે.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આવાસ યોજના સફાઈ કામદાર એ તક્ષશિલા ચાર માળિયા, ઓઢવ, અમદાવાદ. અમારે ગટરની બ્લોક નંબર ચાર અને પાંચમાં સમસ્યા છ મહિનાથી ખરાબ ચાલી રહી છે અને નાના બાળકો બીમાર થઈ જાય અને મોટા વડીલોને પણ તકલીફ થઈ છે અને કોઈ પણ કોન્ટ્રાક્ટર કોઈ ધ્યાન આપતા નહીં. સરકારી દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં આવવા છતાંય અહીંયા કોઈ કામગીરી સંતોષકારક થતી નથી અને અમારે લાઇટની પણ ઘણી તકલીફ છે. અહીંયા કોઈ પણ થાંભલા ચાલુ નહીં ને કેબલો ગમે તેમ છૂટા મૂક્યા છે, શોર્ટ બોટ સર્કિટ લાગે ચોમાસાના કારણે, તો તકલીફ જવાબદાર કોણ? એના માટે અમે આ જાણ કરીએ છીએ અને જો વહેલી તકે નહીં થાય તો આગળ કાર્યવાહી કરવામાં આવશે.
આંબેડકર આવાસ ઓઢવ તક્ષશિલા ચાર માળિયાના આ છ મહિનાથી ગટરો ભરાઈ છે અને આજ સુધી અમે ઓનલાઈન ફરિયાદો કરીએ, ઓફિસે જઈને ફરિયાદો કરે, આવસ આવસ એમ કહીને દિલાસો આપે છે. અત્યારે અમારા દસથી બાર છોકરા બીમાર છે અને પ્રાઇવેટો દવા કરે છે અને મ્યુનિસિપાલિટીની દવા કરે, પણ હવે વહેલા સુધી આનું કોઈ કાર્ય કરો નહીં તો અમે અગાડી કંઈક કરીશું.
અમારે ગંદકી બહુ થઈ ગઈ છે, બધા બીમાર થઈ ગયા ક્વાર્ટર્સમાં.
ચાર નંબર ના પાંચ નંબર છ મહિનાથી ગટર ભરાઈ શકાય.
કોઈ હવાના આયા, કોઈ આવ્યું નહીં, કોઈ આવ્યું નહીં.
અમારા છોકરાઓને દાખલ કર્યા શકાય.
ગંદકીમાં અમે ફરીએ છીએ ને જઈએ છીએ ને આવીએ છીએ, બધું બીમાર થઈ ગયું છે.
પંદર સોળ ના સત્તર હે ને, આ ત્રણે ત્રણ.
હા, મોકલો જલ્દી સાહેબ, અમારા ક્વાર્ટર્સમાં મોકલી દો જલ્દી. અત્યારે ને અત્યારે સાફ થવી જોઈએ સાહેબ.
અને બધું કેવું પેલી બાજુનું ખેંચવાનું હતું પેલા.
હા.
એક થી સોળ નંબરની ગટરો ભરાય, છ મહિનાથી કોઈ આવતા નહીં. આઈને ગટરો ખુલ્લા રાખીને જતા રહેશે. અને ચાર નંબર ને પાંચ નંબર બે સાથે બધી ભરાઈ છે, નરું નરક બહાર આવ્યું છે. તો તમે આવો, મહેરબાની કરો.
મ્યુનિસિપાલિટીમાં ઓનલાઈનની ફરિયાદો બતાવું, મ્યુનિસિપાલિટીની ફરિયાદો બતાવું, કોઈ સાંભળતું જ નથી.
કેટલી વખત ફરિયાદ કરી, કોઈ સાંભળતા નહીં અમારું. તો સોળ નંબરના અમારા મંદિરમાં બધું.
મજૂર આવે છે પણ ભાગી જાય છે, કશું જોઈ નહીં.
તો તમે આવો ને અંગાડી જોવો પેલા.
આજે ટીવીમાં આવી જાય ને
તમારી ફરિયાદો કેટલી કરી, કોઈ અમારા ગરીબોનું સાંભળતા નહીં. અમારા છોકરાઓ અત્યારે હાલ દાખલ છે, તમે આવીને જોવો શારદાબેનમાં.
ઓનલાઈનમાં ફરિયાદો ઓફિસે ફરિયાદ કરી પણ
કેમેરામેન રાહુલ પરમાર સાથે મેહુલ નૈયા.